નમસ્કાર મિત્રો, ભારતની ભૂમિ એ જપ, તપ અને વ્રતની ભૂમિ છે. આપણી સંસ્કૃતિ સંતો તપ કરીને જીવે છે તો સાધારણ મનુષ્યો જે આપણે શાસ્ત્રોમાં કહેવેલા વ્રત છે તે વ્રતો કરે અને સંસારમાં રહી અને ભક્તિમય જીવન જીવે છે. તો આજે આપણે એક એવા વ્રતની વાત કરવાની છે કે જ્યાં આ વ્રત કરવાથી પતિની તંદુરસ્તી સુધરે છે, બાળકોની સુખાકારી વધે છે. આ વ્રત જે કુંવારી છોકરી કરે છે તેને નીતિવાન તથા ઉત્તમ સંસ્કારી છોકરો પતિ તરીકે મળે છે. શાસ્ત્રાજ્ઞા મુજબ આ વ્રત તો વીસ વર્ષ સુધી કરવાનું હોય છે, પરંતુ લોકો પાંચ વર્ષમાં ઉજવી શકે છે. વ્રત પૂરું થયેલી આ લોકાચાર મુજબ જાગરણ પણ કરવાનું હોય છે. તો મિત્રો, તમને હવે ખબર જ પડી ગઈ હશે કે આ મહિનાઓમાં હવે આપણે વ્રત કરવાના દિવસો આવી ગયા છે. તો આજે આપણે જયા પાર્વતી વ્રત વિશે જાણવાના છીએ. તો વ્રત કરનારે વ્રત પૂરું થયા બાદ કોઈ પણ દંપતીને, બ્રાહ્મણ દંપતીને જમાડી શકાય છે. તો આપણે જયા પાર્વતી વિશે વધુ જાણતા તો તેની સંપૂર્ણ વિધિ શક્ય હોય તો તે આપણે દંપતીને કોઈ વસ્ત્ર તથા દક્ષિણા પણ આપી શકીએ છીએ. સૌભાગ્યની અખંડિતતા માટે આપણે જ્યારે તેનું ઉજવણું કરીએ ત્યારે કંકુ કાજળ પણ દાનમાં આપીએ છીએ. જે ઘરમાં બાલિકાઓ તથા સ્ત્રીઓ આ વ્રત કરે છે તે ઘર આનંદ અને ઉલ્લાસથી ભરાઈ જાય છે. આ વ્રતના છેલ્લા દિવસોએ બહેનો જાગરણ કરે છે. જયા પાર્વતી વ્રતને ગૌરી વ્રત કે બીજા વ્રત પણ કહેવાય છે. આ વ્રત અષાઢ શુક્લ પક્ષની તેરસથી લઈને કૃષ્ણ પક્ષની તૃતીયા સુધી આમ કુલ પાંચ દિવસ સુધી ચાલે છે અને મહિલાઓ જે પાંચમા દિવસે આખી રાત જે જાગરણ પણ કરે છે. જયા પાર્વતી એટલે કે ગૌરી વ્રત ખાસ કરીને વિવાહિત મહિલાઓ અને કુંવારી કન્યાઓ કરે છે. આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને કુંવારી કન્યાઓ સારો પતિ પ્રાપ્ત કરે છે. તો આજે આપણે જાણવાના છીએ કે આ વ્રત દરમિયાન શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને આ ઉપરાંત આ વ્રતના આપણે કથા અને જે પાર્વતી માએ પણ શિવ ભગવાનને પામવા માટે આ વ્રત કર્યું હતું તેની સંપૂર્ણ કથા ઇતિહાસ આપણે જાણવાનો છે મિત્રો. તો આ વ્રત જે કુંવારી છોકરી કરે છે તેને ઉત્તમ સંસ્કારી છોકરો પતિ તરીકે મળે છે. જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ થાય છે અને આ વ્રતમાં મુખ્યત્વે ભોજનમાં મીઠું લેવાનું હોતું નથી, એટલે કે આ ભોજનમાં મીઠાને વર્જિત માનવામાં આવ્યું છે.
વ્રતના અંતમાં આખી રાતનું જાગરણ કરી અને કુમારિકાઓ આ વ્રતનું સમાપન કરે છે. તો કુલ ઓછામાં ઓછા તમે પાંચ વર્ષ સુધી લઈ રહી શકો છો. આ વ્રતને ગણગૌર, મંગલાગૌરી અને સૌભાગ્ય સુંદરી વ્રત પણ કહેવામાં આવ્યા છે. આમ આ પાર્વતી માતાને આધારે બીજા નામ પણ આ વ્રતના પડવામાં આવ્યા છે. પૌરાણિક માન્યતા મુજબ આ વ્રતથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન પ્રાપ્ત થાય છે તથા બાળકોના આરોગ્ય માટે પણ માતાઓ આ વ્રત કરે છે તો બાળકોના આરોગ્યની પણ વૃદ્ધિ થાય છે. આ વ્રત સૌ પ્રથમ મા પાર્વતીએ શિવજીને પામવા માટે કર્યું હતું ને ત્યારબાદ માતા સીતાએ માતા પાર્વતીની પૂજા કરી જય જય ગિરિબર રાજકિશોરી પ્રાર્થનાથી મનગમતા વરની પ્રાપ્તિ માટે આ પ્રાર્થના કરી હતી અને મા પાર્વતીએ પ્રસન્ન થઈ અને સીતાજીને આ વરનું મનપસંદ વરનું વરદાન આપ્યું હતું. આ વ્રતની વિધિ અષાઢ સુદ તેરસના દિવસે કરવામાં આવે છે અને મા જગદંબા અખંડ સૌભાગ્યની દાતા છે. સારો પતિ પણ માની પ્રસન્નતાથી જ પ્રાપ્ત થાય છે. એટલે ખાસ કરીને સ્ત્રીઓ અને નવજવાન દીકરીઓ આ પ્રકારના આશીર્વાદ મેળવવા માટે આવા વ્રત કરીને માની પ્રસન્નતા પ્રસન્નતા મેળવે છે. વ્રતમાં પૂર્ણ ઉપવાસ જરૂરી છે. અન્ન નો થાય તો જ મન શુદ્ધ, અન્ન નો ખાય તો જ મન શુદ્ધ થાય, મન શુદ્ધ થાય તો જ ભગવાનને પામી શકાય. તેથી પૂર્ણ ઉપવાસ કરવા માટે મીઠાનો તથા અનાજનો ત્યાગ કરવાનો હોય છે. તેથી અલુણા રહેવાનું આ વ્રતમાં ખૂબ જ મહત્વ છે. તો મિત્રો, આ જયા પાર્વતીના વ્રત કરવા પહેલાં શું કરવું જોઈએ અને આપણે શું ન કરવું જોઈએ એ ઉપરાંત તેની આપણે સંપૂર્ણ કથા પણ આ વિડીયોમાં જાણવાના છે. તો સૌપ્રથમ તો આ વ્રત કરવામાં પહેલાં આપણે શું શું કરવું જોઈએ તે જાણી લઈએ. તો મિત્રો, આ વ્રત શરૂ કરતા પહેલાં માટીના વાસણમાં માટી ભરી જુવાર, ઘઉં, મગના જુવારા ઉગાડવા અને જુવારા ઉગી ગયા જાય ત્યારબાદ જયા પાર્વતી વ્રતમાં આ પાંચ દિવસ સુધી નિત્ય જવારાનું પૂજન કરવું. જયા પાર્વતી વ્રત દરમિયાન સવારે વહેલા ઉઠીને નિત્ય કાર્યથી પરવારીને મંદિરમાં જઈને શંકર પાર્વતીની વિધિ પૂર્વક પૂજા કરવાની છે. અને મિત્રો, આ માટે આપણે આગળ કઈ રીતે વિધિ કરવી તે પણ જાણીશું. અને રૂનો હાર બનાવવાનો છે અને જેને આપણે નાગલા કહેવાય છે, જુવારાને આ હાર નિત્ય અર્પણ કરવાનો છે. મા પાર્વતી પાસે પરિણીત બહેનોએ અખંડ સૌભાગ્ય તેમજ કુંવારી કન્યાઓએ સારા વરની માગણી કરી આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે. વ્રત દરમિયાન ખૂબ ખુશ રહેવું. છઠ્ઠા દિવસે સવારે મંદિરમાં જઈ મા પાર્વતીની પૂજા આરાધના આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવીને ખોરાક લઈને વ્રત પૂર્ણ કરી શકાય છે. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ પણ કરીએ છીએ. તો મિત્રો, આ ઉપરાંત આપણે એ જાણી લઈએ કે આ ગૌરી વ્રતમાં શું ન કરવું જોઈએ. વ્રત દરમિયાન સવારે પૂજા કર્યા સિવાય કંઈ પણ ગ્રહણ કરવું નહિવત. દરમિયાન મીઠું અને અન્ન બિલકુલ ન ખાવું જોઈએ. જયા પાર્વતી વ્રતમાં આપણે ક્યારેય કજિયો કંકાસ ન કરવો અને આ વ્રત કરનાર યુવતીઓએ વ્રત દરમિયાન ધાર્મિક પુસ્તકોને વાંચવા જોઈએ, તેનાથી તેનું મન શુદ્ધ રહે છે. અને એક વાતનું મિત્રો ખાસ ધ્યાન રાખવાનું કે આ વ્રતમાં મીઠું લેવામાં આવતું નથી, જેથી શરીરમાં કમજોરી આવી શકે છે. તેથી જે લોકો શારીરિક રીતે કમજોર હોય તો આ દેખાદેખીમાં આ વ્રત ન કરવું જોઈએ. આ ઉપરાંત વ્રતમાં તમે દૂધથી બનેલી બધી વસ્તુઓ ખાઈ શકો છો. મિત્રો, આપણે આ વ્રતની સૌપ્રથમ વિધિ જાણી લઈએ, ત્યારબાદ આપણે એની વાર્તા પણ જાણવાના છીએ. તો અષાઢ સુદ તેરસના દિવસે સ્નાન કરી, સાફ વસ્ત્ર ધારણ કરી અને મા પાર્વતી સામે તમારે ધ્યાન ધરી અને સંકલ્પ કરવાનો છે. શિવ પાર્વતીની મૂર્તિ હોય અથવા મૂર્તિ ના હોય તો તમારે તેનો ફોટો સ્થાપિત કરી અને સૌપ્રથમ તમારે કોઈ પણ કાર્યની આપણે શરૂઆત કરીએ તો ગણેશજીની પહેલાં પૂજા કરી, ત્યારબાદ શિવ પાર્વતીને દૂધ, પાણી, બીલીપત્ર, કુમકુમ, કસ્તુરી અને ફૂલ ચઢાવી પૂજા કરવી, જેમાં જવારાની પણ પૂજા ખૂબ જ મહત્વની છે. અને મિત્રો, હાલના સમયમાં તો આપણે તૈયાર જે પડા કહીએ છીએ તેમાં તમામ સામગ્રી આવી જાય છે ભગવાનની પૂજા કરવા માટેની. અને કોઈ પણ ઋતુ ફળ અથવા નારિયેળ માતાજીને, શિવ પાર્વતીને અર્પણ કરવા જોઈએ. વિધિ વિધાનથી ષોડશોપચાર પૂજન કરવાનું છે. મા પાર્વતીનું ધ્યાન ધરી અને તેની સ્તુતિ કરવાની છે. અને આ વ્રત દરમિયાન માત્ર ને માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ જ્યુસ, ડ્રાયફ્રૂટ જમવામાં લઈ શકાય છે. તે સિવાય એક પણ વસ્તુ ખાવાની મનાઈ છે. દૂધની મીઠાઈ ખાઈ શકાય છે. ટૂંકમાં અલુણા રહેવાની અહીં વાત થાય છે. છેલ્લા દિવસે તમારે મંદિરમાં જઈ અને મા પાર્વતીની પૂજા આરાધના કરી અને ત્યારબાદ છઠ્ઠા દિવસે મીઠું અને લોટની સામગ્રી બનાવી માને ખોરાક લઈ અને વ્રત પૂર્ણ કરી શકાય છે. વ્રત દરમિયાન મીઠું અને અનાજની વસ્તુ ખાવાની નથી અને વ્રતના અંતિમ દિવસે આપણે જાગરણ કરવાનું હોય છે. જાગરણ એક પ્રતીક છે અને આ જાગરણના દિવસે તમારે માતાજીના જાપ, ઉપાસના એ કરવાનું મહત્વ છે. ખરા અર્થમાં અંતર્મનને જાગૃત કરવાની અહીં વાત થાય છે. વ્રતની ઉજવણી તમે પાંચ વર્ષે, સાત વર્ષે અથવા તો નવ વર્ષના અંતે તમે કરી શકો છો. ટૂંકમાં તમે એકી સંખ્યા પાંચ, સાત કે નવ વર્ષના અંતે આ વ્રતની ઉજવણી કરી શકો છો. તો માં પાર્વતીની જયા પાર્વતી સાથે ઇતિહાસ અને કહાની જોડાયેલી છે. તો આ વ્રતની જે વ્રત કથા છે તે પણ આપણે જાણવાના છે. આ વ્રત છ દિવસ કરવાનું હોય છે. દરેક દિવસે ગોળ અને મીઠા વિનાનું ભોજન એક વખત કરવાનું હોય છે અને છેલ્લે દિવસે રાત્રે ભગવાનના કીર્તન ધુન્ય રાસ કરવાના હોય છે. આ વ્રત કરવાથી બહેનોને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. તો હવે એ પુરાતની આપણે જે ભીષ્મ પિતામહ કહે છે કે યુધિષ્ઠિર, આ સંબંધમાં આ પુરાતની ઇતિહાસ તમારા પ્રત્યે હું કહું છું તે સાંભળો કે એક ગામમાં એક બ્રાહ્મણ અને તેના પત્ની રહેતા હતા. બ્રાહ્મણનું નામ વામન અને સત્યા નામની એની પત્ની હતી. બંને ખૂબ જ દયાળુ સ્વભાવના હતા અને અતિ ભક્તિભાવ હતા. પરંતુ તેને એક ઘરે શેર માટેની ખોટ હોવાથી તે ખૂબ ચિંતામાં હંમેશા માટે રહેતા હતા. એવામાં એક વખતે તેને ત્યાં દેવ ઈચ્છાએ નારદજી પધાર્યા ત્યારે બ્રાહ્મણે તેને યોગ્ય રીતે આદર સત્કાર કરી અને તેની આગળ પોતાની મૂંઝવણ રજૂ કરી. ત્યારે નારદજી કહે છે, હે બ્રાહ્મણ, તું અહીંથી દક્ષિણ દિશામાં જંગલમાં એક શિવ પાર્વતીની જે બીલીપત્રના ઢગલામાં ઢંકાયેલા છે, તું તેમની કોઈ પણ પૂજા નથી કરતો, તો તું તેની ભોળાનાથની પૂજા કર, એ સદાશિવ જરૂર તારું દુઃખ દૂર કરશે. આમ કહીને નારદજી તો ચાલ્યા ગયા, પણ બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ ત્યાં જવા માટે તો પ્રયાણ કરી લીધું અને ચાલતા ચાલતા એક દૂર બિલ્લીના ઝાડ નીચે બીલીપત્રનો એક મોટો તેણે ઢગલો જોયો અને એ ઢગલાને બંને જણાએ ખસેડી અને શિવ પાર્વતી દેખાયા. પછી એ આખી જગ્યાને તેને સાફ કરી તેની બાજુમાં રહેલા તળાવમાંથી તે પાણી ભરી આવ્યા અને શિવ પાર્વતીજીએ એની વિધિપૂર્વક સ્નાન પૂજન કરી બીલીપત્ર ચડાવી અને બે જણા બંને જણા તેની ભક્તિમાં લીન થઈ ગયા. એમ કરતા કરતા તો પાંચ વર્ષ વીતી ગયા. ભોળાનાથ ખૂબ જ પ્રસન્ન થયા નહીં. ત્યારે એમના મનમાં થયું કે પાંચ વર્ષોની ભક્તિ નિષ્ફળ જશે. એમ કરતા એકવાર બ્રાહ્મણ ફળ ફૂલ લેવા માટે ગયો તો પાછો આવ્યો નહીં. આથી તેની પત્ની એની શોધમાં ચાલી તો દૂર દૂર એક ઝાડ નીચે એક મૃત્યુ પામેલા બ્રાહ્મણને જોયો અને એ બાજુમાં જ આમ તેમ ફરતો એક સાપને જોયો. ત્યારે એ બ્રાહ્મણીના મનમાં થયું કે આ સર્પદંશથી મારો પતિ મૃત્યુ પામ્યો છે એમ વિચારીને તે રુદન કરવામાં લાગી. એવામાં ત્યાં ફરતા ફરતા વનદેવીના રૂપમાં મા પાર્વતી આવ્યા અને તેણે બ્રાહ્મણીને વનદેવીને વંદન કરીને પોતાના પતિને સજીવન કરવા માટે પ્રાર્થના કરી. તો પાર્વતીએ પોતાનો હાથ ફેરવી અને તેને સજીવન કરી અને નવું જીવન આપ્યું. એટલે બ્રાહ્મણે માના ચરણોમાં વંદન કરી અને માતાજીએ એના માથા ઉપર પોતાનો હાથ મૂકી અને તેને આશીર્વાદ આપ્યા અને કહ્યું, જો હું તમારી ભક્તિથી પ્રસન્ન થઈ છું, માટે તમને જે માગવાની ઈચ્છા હોય તે માગો. ત્યારે બંને જણાએ પુત્ર પ્રાપ્તિની માગણી કરી. ત્યારે માતાજીએ કહ્યું કે તમે હું કહું તેમ કરો, તમને જરૂર પુત્રની પ્રાપ્તિ થશે. તે જયા પાર્વતી વ્રત કર્યું. તે વ્રત અષાઢ સુદ તેરના રોજ સુદ શરૂ કરી અને અષાઢ વદ ત્રીજના રોજ સમાપ્ત કરવું. રોજ શિવ પાર્વતીની બીલીપત્રાદિ વડે પૂજા કરવી. પાંચમે દિવસે ગોળ અને મીઠા વિનાનું ભોજન એકવાર કરવું. છઠ્ઠે દિવસે એક કે વધારે પોતાની શક્તિ પ્રમાણે સૌભાગ્યવતી સ્ત્રીઓને યથાશક્તિ વસ્ત્રો કે સૌભાગ્ય ચિહ્ન આપી અને છેલ્લી રાત્રિએ તારે જાગરણ કરવાની. આ ઉજવણી દરમિયાન પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરવું, કીર્તનો કરવા અને ભજન ગાવા. આ વ્રત કરવાથી સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહે છે. સંતાન પ્રાપ્તિ, સુખ શાંતિ અને ઈચ્છિત સમૃદ્ધિ પણ તમને પ્રાપ્ત થશે. આમ કહી અને માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. પછી એ બ્રાહ્મણીએ એ વ્રત પાર્વતી માતાના કહેવા પ્રમાણે કર્યું. એ વ્રતના પ્રભાવથી એને અતિ રૂપવાન પુત્ર પ્રાપ્ત થયો અને અતિ આનંદ થયો અને એ બ્રાહ્મણ બ્રાહ્મણીનું જીવન આનંદથી વ્યતીત થવા લાગ્યું. ત્યારે ભીષ્મ કહે છે કે હે રાજન, આવો પ્રભાવ છે એ જયા પાર્વતી વ્રતનો વિશેષ. એ જ વ્રત જો ભગવાનના સંબંધથી કરાયેલું હોય તો આ લોકમાં પણ સુખ પ્રાપ્ત થાય અને અંતે તે મોક્ષને પામે છે. અને આની સાથે જીવંતિકા વ્રત પણ લોકો કરે છે, જે શ્રાવણ માસના પહેલા શુક્રવારે કોઈ પણ શુક્રવારથી કરી શકાય છે. જીવંતિકા દેવીનો દીપ પ્રગટાવી અને એ પણ વ્રત આપણે આપણા સંતાનના સુખ માટે કરી શકાય છે. આ ઉપરાંત મિત્રો, એવી પણ શાસ્ત્રોમાં વાત કરવામાં આવેલી છે કે મા પાર્વતીજીએ શિવજીને પામવા માટે આ વ્રત કર્યું હતું અને ત્યારથી દરેક સ્ત્રીઓ, મહિલાઓ આ વ્રત કરે છે. જે વ્રત કરવાથી તેને મનગમતો ભરથાર મળે છે અને તેની આપણે બાળકો માટે પણ મહિલાઓ આ વ્રત કરે છે. તો જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચના માટેનું મહત્વનું આ વ્રત છે. તો મિત્રો, આ વ્રત વિશે આપણે પાર્વતી માએ જ્યારથી વ્રત કરેલું હતું તેથી તેને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે અને તેના વિશે આપણે અલગ અલગ કથાઓ પણ ઘણી આવેલી છે. જેમાંની એક કથા આપણે આજે સાંભળી કે જે પુત્ર ન હોવાથી જેણે શિવ પાર્વતીજીના કહેવા પ્રમાણે આ વ્રત કર્યું હતું અને તેને પુત્રની પ્રાપ્તિ થઈ હતી. એવી રીતે શિવજીને પામવા માટે પણ મા પાર્વતીએ આ વ્રત કર્યું હોવાની માન્યતા છે. તેથી દરેક મહિલાઓ મનગમતા વરની મનોકામના પૂર્ણ કરવા માટે આ વ્રત કરે છે. આમ આ વ્રતનો ખૂબ જ મહિમા રહેલો છે. આ વ્રત આપણે પતિના સારા આયુષ્ય માટે પણ મહિલાઓ કરે છે અને જયા પાર્વતીના વ્રતથી તમામ એવી બાલિકા કે જે કુંવારિકાને ખૂબ સંસ્કારી અને ચારિત્ર્યવાન પતિ જોઈતો હોય તો તે બાલિકા કે કુંવારિકા જો ખૂબ શ્રદ્ધાથી આ શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ જો વ્રત કરે તો તેની મનની ઈચ્છા જરૂર પૂરી થાય છે. મા પાર્વતી તેનું સદાને માટે કલ્યાણ કરે છે. આમ મિત્રો, આ વ્રત કુંવારી છોકરી કરે તેને નીતિવાન તથા ઉત્તમ સંસ્કારી પતિ તરીકે મળે છે. આમ આ ગૌરી વ્રતની અનેક કથાઓ જોડાયેલી છે, જેમાંની આપણે એક કથા જાણી. અને વ્રતમાં મુખ્યત્વે મિત્રો સાત વિવિધ પ્રકારના ધાન્ય બી ઘરે કોડિયામાં માટી ભરી વાવવામાં આવે છે અને આ દાણાને ચાર દિવસ જતન કરવાનું હોય છે. ચોથા દિવસે આ જાગરણ કરી પાંચમા દિવસે તેને આપણે નદી, વાવ કે તળાવમાં વિસર્જન કરવાનું હોય છે, જે જવારા કહેવાય છે. તો એ પણ વાત ખાસ યાદ રાખવી છે. આપણી આ વિરાટ હિન્દુ સંસ્કૃતિમાં સંસ્કૃતિમાં તો ઘણા વ્રત આવેલ છે. ઘણીવાર આપણને તેનો મર્મ નથી સમજાતો, પરંતુ તેની પાછળ ઘણા બધા વૈજ્ઞાનિક કારણ પણ હોય છે કે જેના કારણે આપણું જે પાંચ દિવસ અલુણ ઉપવાસ કરવાથી પણ આપણને ખાસ કોઈ ફાયદો થતો હોય છે અને આપણા શરીરમાં માટે પણ તે ખૂબ જ ફાયદાકારક હોય છે. આપણા શાસ્ત્રોમાં પુનર્જન્મનો પણ ઉલ્લેખ છે. એક જન્મમાં જ્યારે જીવાત્મા અધૂરા મનોરથો પૂર્ણ કરવા બીજો જન્મ લે છે, તેથી આદ્ય શક્તિ મા જગદંબા ભુવનેશ્વરની પ્રેરણાથી બીજા જન્મમાં પાર્વતીજીએ પિતા હિમાલય તથા માતા જીના મેનકાજીના પેટેથી જન્મ લઈ અને તેણે આ વ્રત કરી અને શિવજીને ફરીથી પામ્યા હતા અને ત્યારબાદ તેના ગણેશજી, કાર્તિકેય જેવા પુત્રનો જન્મ થયો હતો અને બીજા જન્મમાં તેણે શિવજીને આ વ્રત દ્વારા પામ્યા હતા. તેથી આ વ્રતનો અનેરો મહિમા છે અને પાર્વતી માએ પણ બધાને આશીર્વાદ આપેલા છે કે જે કોઈ આ વ્રત કરશે, કુંવારી કન્યાને મનગમતો વર મળશે. તે જેના જે જે સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરશે તેના પતિને લાંબુ આયુષ્ય મળશે અને સંતાન સુખ મળશે. તો જય માતાજી મિત્રો, આવા જ આપણા શાસ્ત્રને લગતા બીજા વિડીયો જોવા માટે આપ અમારી ચેનલમાં અવશ્ય જોડાયેલા રહેજો. આભાર. જય માતાજી.